અંકલેશ્વરના પારસીવાડમાં થયેલ ઘર ફોડ ચોરીનો ભેદ ઉકેલી પોલીસે મકાન માલિકના પુત્ર સહિત બે ઇસમોને હતા માલ પૂરા કરવા યુવાન પુત્ર સાથે મળી પોતાના જ ઘરમાં ચોરીના ગુનાને અંજામ આપતા ખળભળાટ મચી જવા પામ્યો છે ગત તારીખ સત્તરમી ડિસેમ્બરથી એકવીસમી ડિસેમ્બર દરમિયાન અંકલેશ્વર શહેરના પારસીવાડ વિસ્તારમાં રહેતા અને કન્સ્ટ્રકશનના વ્યવસાય સાથે સંકળાયેલ પારસી વ્યવસાયકાર મઝુમ રુસ્તમ વિમા દલાલ પુણે ખાતે લગ્ન પ્રસંગે ગયા હતા તે દરમિયાન તસ્કરોએ તેઓના બંગલાના મુખ્ય દરવાજાનું ઇન્ટરલોકની ચાવીઓની ડુપ્લિકેટ ચાવી બનાવી માસ્ટર ચાવી વડે દરવાજાના લોક ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઓગણીસ પોઈન્ટ એસી લાખના મુદ્દા માલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા ચોરી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કર્યો હતો સ્થાનિક પોલીસ તેમજ ભરૂચ એલસીબીની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સને આધારે તપાસ કરતા અમદાવાદ ખાતેથી મકાન માલિકના પુત્ર ફરઝાન મઝુમ વીમા દલાલને ચોરી થયેલ તમામ મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી પોલીસે તેની પૂછપરછ કરતાં તેણે પોતાના કોલેજના મિત્ર મોહમ્મદ અનસ સાદિક સૈયદ સાથે મળી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી જેના પગલે પોલીસે બંનેની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મોશોક પૂરા કરવા કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલ પારસી વ્યવસાયકારના બંગલામાં પુત્રો જ ચોરી કરતાં ખળભળાટ મચી જવા પામ્યો છે ધર્મેશ રાણા દ્રષ્ટિકોણ ન્યૂઝ અંકલેશ્વર